પોતાની ભૂલ. લાઇટ બિલ મામલે MGVCLએ પોતાની ભૂલ થયા હોવાનો સ્વીકાર કર્યો છે. ગ્રાહકને અગિયારસોના બિલનો મેસેજ મોકલી અપાશે. આ માનવીય ભૂલ હોવાનો સ્વીકાર કર્યો છે. MGVCLએ ભૂલથી ભાડુઆતને મોકલ્યું હતું લાખોનું બિલ. મૃત્યુંજયભાઈને નવ લાખ ચોવીસ હજાર બસો ને ચોપન રૂપિયાનું બિલ ફટકારાયું હતું. તો આપ જુઓ જે રીતે બિલ ફટકારવામાં આવ્યું હતું. હવે MGVCLએ પોતાની ભૂલનો સ્વીકાર કર્યો છે અને એવું કહ્યું છે કે આ માનવીય ભૂલ છે. લાઇટ બિલ મામલે MGVCLનો સ્વીકાર, ગ્રાહકને જે રીતે તેમણે બિલ આપ્યું હતું. રવિ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રવિ, MGVCLએ જે ભૂલ કરી હતી એ ભૂલનો તેણે સ્વીકાર કર્યો છે.
બિલકુલ, વાત કરવામાં આવે તો Vadodara ના ગોરવા વિસ્તારમાં રહેતા જે નાગરિક છે મૃત્યુધરભાઈ, તેમના ઘરનું જે લાઇટ બિલ છે તે MGVCL દ્વારા નવ લાખ ચોવીસ હજાર બસો ચોપન રૂપિયા તેમને આપવામાં આવ્યું હતું અને આ લાઇટ બિલનો મેસેજ જોતાની સાથે જ તેમના પગ તળેથી જમીન સરકી ગઈ અને તેઓ ચોંકી ઉઠ્યા હતા. તેમણે આ બાબતની રજૂઆત MGVCLની જે ઓફિસ છે ત્યાં કરતા MGVCL ઓફિસ દ્વારા પોતાની ભૂલ સ્વીકારવામાં આવી છે અને ભૂલ સ્વીકારીને તેમને નવેસરથી અગિયારસો રૂપિયાનું જે બિલ છે તેનો ફોટો તેમને મોકલ્યો છે, બિલનો મેસેજ મોકલ્યો છે. ચોક્કસથી કહી શકાય કે આ જે રીતના smart meter નાખ્યા પછી જે અવારનવાર જે ભૂલ થઈ રહી છે તેના કારણે નાગરિકો ચિંતિત અને હેરાન બની રહ્યા છે, તે ખરેખર એક ચિંતાનો વિષય છે. અને હાલમાં જે નવ લાખ ચોવીસ હજારનું બિલ જેને મળ્યું હતું અને તેને સુધારીને અગિયારસો રૂપિયા બિલ મળતા તેને રાહતનો શ્વાસ અત્યારે લીધો છે. જી.
બિલકુલ, આભાર રવિ સમગ્ર વિગત બદલ. તો ગુજરાત